અદાણીને વીજ દર વધારે ચૂકવ્યાનો સરકાર દ્વારા સ્વીકાર કરવામાં આવ્યો. વીજ ખરીદી કરાર કરતા વધુ નાણાં ચૂકવ્યા હોવાનું ઉર્જા મંત્રીએ સ્વીકાર્યું છે. કોલસાના આંતરરાષ્ટ્રીય ભાવો વધતા વીજ દર વધારે ચૂકવવામાં આવ્યો. બીડ 1માં 2.89 અને બીડ 2માં 2.35 પ્રતિ યુનિટ દર માટે કરાર કરવામાં આવ્યા હતા. કોલસાના આંતરરાષ્ટ્રીય ભાવો વધવાના કારણે વીજળી મોંઘી બની છે, ત્યારે ઉર્જા મંત્રી કનુ દેસાઈએ ગૃહમાં જવાબ રજૂ કર્યો હતો. હિરેન રાવલ વધુ વિગતો જણાવી રહ્યા છે. હિરેન, જે પ્રમાણે ઉર્જા મંત્રી કનુ દેસાઈ દ્વારા કહેવામાં આવ્યું છે અદાણીને વીજદર માટે વધુ વીજદર ચૂકવાયો છે, શું માહિતી?
ઉર્જા વિભાગની પ્રશ્નોત્તરી દરમિયાન અદાણી પાસેથી ભાવ કરતા, એટલે કે જે બીડ નક્કી થયેલું હતું એના કરતા વધુ ભાવ ચૂકવાયો હોવાનો આરોપ કોંગ્રેસ દ્વારા લગાવવામાં આવ્યો હતો. તેના જવાબમાં સરકારનું કહેવું છે કે આ પ્રકારની કોઈ ઘટના નથી. બીડ 1માં 2.89 અને બીડ 2માં 2.35 રૂપિયા પ્રતિ યુનિટ 20 વર્ષ 25 વર્ષ સુધી ખરીદવા માટેના કરાર થયેલા છે અને એના જ ભાગરૂપે સરેરાશ ડબલ ભાવે આ પ્રતિ યુનિટ વીજળી છે છેલ્લા 2 વર્ષમાં ખરીદવામાં આવી છે. એનું કારણ આંતરરાષ્ટ્રીય સ્તરે કોલસાના ભાવો વધ્યા છે અને અન્ય કારણો છે, એના કારણે આ ભાવ વધારે આપવા હોવાનો જવાબ રાજ્ય સરકારે વિધાનસભા ગૃહમાં આપ્યો છે.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે.